આજે મેં ફ્રીજ ખોલીને જોયું તો તેમાં આ લાલ મરચાં પડ્યા હતા. આ લાલ મરચાંને જોઈ અને મને તેનું અથાણું બનાવવાનું મન થઈ ગયું. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું આચારી મરચાં અથવા તો લાલ મરચાંનું તીખું મીઠું અથાણું. આ અથાણું એટલું ટેસ્ટી બને છે કે ખાવામાં મજા આવે છે, સાથે સાથે તેને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે. તે માટે 12થી 15 નંગ આ રીતના લાલ મરચાં લેવા અને તેને ધોઈ અને કોરા કરી લેવા. ત્યારબાદ તેને આ રીતે એક એક ઇંચના અંતરે કટ કરી દેવા. જો તમે ઈચ્છો તો મોટા પીસીસમાં પણ કટ કરી શકો છો અથવા આ મરચાંને તમે આખા બનાવવા હોય તો તમે એને આખા પણ રાખી શકો છો. તો મેં આ રીતે બધા મરચાંને કટ કરી દીધા છે. આ મરચાં તીખા હોય છે. તો આ મરચાંનું અથાણું આજે હું તમને બે રીતે બતાવીશ, એક ગોળવાળું અને બીજું ગોળ વગરનું. તો તમે તમારી પસંદ પ્રમાણે અથાણું બનાવી શકો. જો તમને ખાલી આચારી મરચાં બનાવવા હોય તો એ પણ બનાવી શકો અને ગોળવાળા બનાવવા હોય તો એ પણ બનાવી શકો. તો બધા મરચાંને આ રીતે કટ કરી દીધા બાદ એક ડીશમાં લઈ લેવા અને ત્યારબાદ ડીશને આ રીતે ઉપર નીચે હલાવી દેવા, જેથી કરીને તેના વધારાના બીજ દૂર થઈ જાય છે. આમ તો તમે કટ કરતી વખતે પણ તેના બીજ કાઢવા માંગો તો કાઢી શકો છો, પણ મેં આ રીતે થોડા બીજ કાઢ્યા છે, બહુ બધા બીજ આ રીતે મેં કાઢ્યા નથી. હવે તેના મસાલા જોઈ લઈએ. તો મસાલામાં 1 ચમચી મેથી, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, 2 ચમચી રાઈ અને 3 ચમચી આખા ધાણા લેવા. આટલા મસાલા લઈ અને ગેસ ઓન કરી એક પેન મૂકવું અને ગેસની ફ્લેમ લો રાખવી. તેમાં બધા મસાલા લઈ લેવા અને તેને ધીમી આંચ પર 3થી 4 મિનિટ સુધી રોસ્ટ કરી લેવા. એક વાતનું ધ્યાન રાખવું કે આ મસાલા બળે નહીં, એટલે સતત હલાવતા રહી તેને રોસ્ટ કરી લેવા. તો આ મસાલા રોસ્ટ થઈ ગયા છે, તેને પ્લેટમાં લઈ ઠંડા કરી દઈએ. ઠંડા થઈ જાય ત્યારબાદ તેને મિક્સર જારમાં લઈ લેશું અને તેને દરદરા પીસી લેવાના છે. તો મેં અત્યારે બધા રોસ્ટેડ મસાલા મિક્સર જારમાં લઈ લીધા છે અને તેને પલ્સ મોડમાં પીસી અને આ રીતે તેને દરદરું પીસવાનું છે, એટલે કે બહુ ફાઇન પાવડર નથી બનાવવાનું. હવે ગેસ ઓન કરી એક પેન મૂકીએ અને તેમાં એક મોટો ચમચો સરસૈયું તેલ લઈએ.
હવે તેમાં 1/2 ટીસ્પૂન હિંગ એડ કરીએ. ત્યારબાદ તેમાં 1 ચમચી આખા ધાણા એડ કરીએ. આખા ધાણાનો ટેસ્ટ આ અથાણામાં બહુ જ સરસ આવે છે, એટલે મેં એડ કર્યા છે. હવે કટ કરેલા મરચાં તેમાં એડ કરી દઈએ અને તેને તેલમાં હલાવી અને ધીમી આંચ પર સાંતળી લઈએ. હવે તેમાં મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર અને મીઠું સ્વાદ મુજબ ઉમેરીએ. તેને મિક્સ કરી અને ધીમી આંચ પર 1 કે 2 મિનિટ રોસ્ટ થવા દઈએ. ત્યારબાદ તેમાં તૈયાર કરેલો મસાલો એડ કરી દઈએ અને તેને મિક્સ કરી હલાવી લઈએ. તો ધીમી આંચ પર લગભગ 2 મિનિટ જેટલો તેને રોસ્ટ થવા દેવાનો છે. ત્યારબાદ તેને એક પ્લેટમાં લઈ લેવા. તો તૈયાર છે આચારી મરચાં. આ મરચાં જો તમને ગોળ વગરના બનાવવા હોય તો રેડી છે, પણ જો તમને ગોળવાળા બનાવવા હોય તો ફરી એક પેનમાં 1 ચમચો ઓઇલ લઈ તેમાં એક વાટકી, એટલે કે આશરે 50 ગ્રામ જેટલો સમારેલો ગોળ લેવો અને તેમાં એડ કરી દેવો. ત્યારબાદ તેને હલાવી અને મિક્સ કરી દેવું. ગોળ થોડું મેલ્ટ થાય એટલે તરત જ તેમાં તૈયાર કરેલા મરચાં એડ કરી દેવા. આ આચારી મરચાં તેમાં એડ કરી દેવા અને તેને હલાવી સારી રીતે મિક્સ કરી દેવા. આ આખા અથાણાની પ્રોસેસ સ્લો ફ્લેમ પર જ કરવાની છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ લો રાખવાની છે. તેને મિક્સ કરી તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દેવી. તો ગોળવાળા મરચાં રેડી છે. હવે પ્રિઝર્વેટિવનું કામ કરતું લીંબુ તેમાં એડ કરશું. તો તેમાં મેં એક મોટા લીંબુનો રસ એડ કરી દીધો છે અને તેને મિક્સ કરી દઈએ. લીંબુ એડ કરવાથી લાંબા સમય સુધી તેને સ્ટોર પણ કરી શકાય છે અને ટેસ્ટમાં પણ વધારો થાય છે. તો તૈયાર છે ગોળવાળા તીખા મીઠા મરચાં. આ મરચાં રોટલી, ભાખરી, થેપલા જોડે બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી આ રીતે બનાવી જોજો. રેસીપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર કરજો. Thank you.